તો ગાઈઝ, અમારા ગોપુભાઈ અંગાથી મુલાકાત થઈ રહ્યા છે ને ગોપુભાઈ?
જય બાબારી.
જય બાબારી. અને અરે હવ મજા મજા.
કેમ મજા? બ્લોગર છો?
તો બ્લોગર છું ને.
તો ગાઈસ, અમારા ભાઈ બ્લોગ બનાવે છે, સપોર્ટ કરજો.
હા, જય બાબા.
જય બાબારી.
તો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, રાધે રાધે. સવાર સવારમાં મારા ન્યૂ બ્લોગમાં બધા લોકોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ગાઈઝ, અમે વહેલા બ્લોગની શરૂઆત કરી દીધી કે અમે ચા કાઢા નહીં કરી. તો ગાઈઝ, લાઇટ એટલા માટે નહીં કરી કારણ કે પાવર આવે છે ને લાઇટ જતી રહી છે, એટલા માટે આપણે લાઇટ કરી નહીં. આપણે વહેલા બ્લોગની શરૂઆત કરી. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, રાધે રાધે. તો ગાઈઝ, આપણે વહેલા વહેલા બ્લોગની શરૂઆત તો કરી દીધી છે, પણ વહેલા વહેલા પોણીવાળા જવું છે એટલા માટે આપણે વહેલા તો બ્લોગની શરૂઆત કરી દીધી છે. ખેતરમાં જઈને આપણે પાણી વાળવા છે, તે આપણે ખેતરમાં જઈએ. ચલો. તો ગાઈઝ, આપણે અત્યારે ખેતરમાં તો જવું છે, પણ આમાં કેમી છે તને દત્તકર ફેદસ ચમ દત્તકર ફેદસ વહેલા વહેલા? હા, મુકુદ ભણવા જવું છે. તો ગાઈઝ, અશોકનો બાટલો કાઢ્યો કારણ કે મારે પોણી પીવા લઈ જાવ ને હેતમ એટલા માટે. તો ગાઈઝ, ચલો આપણે હેતમ જઈને વિડીયો બનાવીએ. તો ગાઈઝ યાર, આપણે વહેલા વહેલા હેતમ તો હેડાઈ જઈએ. હેતમ યાર ખરેખર ગારવણ કરવાનું છે ને યાર, હેતમમાં તો જઈએ છીએ, પણ હેતમ જઈને પાણી ફાટી છે કે આવાજ કમ્પ્લીટ જોવું પડશે ને યાર. પાણી જો ફાટી ગયું હોય ને તો ગોટાળો પડશે. તો આપણે પહેલાં તો ન્યાજતા પછી બી પડશે. તો હેતમ તો હેડાઈ જઈએ, અમે હેતમ તો વિડીયો બતાવીએ. તો ગાય, હેતમ તો આવી જાય છે ને, હેતમમાં આપણે પાણી ચાલુ છે. તો ગાય, જો નેક નેક પાણી જાય છે. હા હોવા. તો ગાય, જો જેટલા બગલો બગલો આવી ગયો છે હેતમ. તો ચલો ગાય, કોક નવું કરી બતાવીએ. તો ગાય, આપણે હેતમ તો આવી ગયા છીએ, પણ જોજે જીવડો છે છે બગલો, નવો બગલો આવી રહેલ, કાળી સોકાળો મોટો મોટો બગલો આવ્યો ગાઈસ. અને આપણે હેતમ પાણીવાળી છે ને બગલો એ તમે જ્યાં જ્યાં જીવાત નહીં ને એ ખોય છે. તો ગાઈસ, આ રીતના ખેડૂતને તો સહારો મળી જાય, કારણ કે જીવાત આપણને કોઈ કહેડે ના. ચલો ગાઈસ, મારા દોમ ફાટી બધી કાઢું. તો ગાઈસ, અમે તો હેતમાં ઘેર આડ્યા, કારણ કે પેલા ગોપુભાઈ રણુજા હેઠતા જતા ને એ રહ્યા આવશે ને તે મુહૂર્તમાં જવું છે. એક ભાઈના ઘરનું મુહૂર્ત છે, તે ગોપુભાઈ આવશે ને તે આપણે એકન જઈને વિડીયો બનાવીએ. તો ગાઈસ, જો ગોપુભાઈ આવી ગયા છે. આ સાઈડ જો ગોપુભાઈ આવ્યા ગાડી લઈને. તો ગાઈસ, જો ગોપુભાઈ આવી ગયા મુહૂર્તમાં.
આજ ગોપુભાઈ આ સાઈડ ઊભા રહ્યા છે, મુહૂર્તમાં આવ્યા હતા તે. અને તો ગાઈઝ, અમારા ગોપુભાઈ અંગાથી મુલાકાત થઈ જાય આજ નહીં ગોપુભાઈ?
જય બાબારી.
જય બાબારી. અને અરે હવ મજા મજા.
કેમ મજા? બ્લોગર છો?
તો બ્લોગર છું ને.
તો ગાઈસ, અમારા ભાઈ બ્લોગ બનાવે છે, સપોર્ટ કરજો.
હા, જય બાબારી.
જય બાબારી.
તો ગાઈઝ, ગોપુભાઈ તો મળીને આવ્યા, પણ અમે ઘેર આવ્યા હતા ને તે હરીની મમ્મી છે ને અશાન શાળામાં મેળવા જઈ હતી. તો આપણે પણ ગલ દુકાન આવ્યા હતા તે શાકભાજી લીધી ને કેમી?
હું લીધું.
હા, ડુંગળી, મરચો, કોથમીર ને એવું. તો ગાઈઝ, એવું લીધું છે. અમે ચલો ઘેર જઈને મળીએ. તો ફાઇનલી ગાઈઝ છે ને અમે હેતમ હેડ્યા. હેતમ અમે રાયડો કઢાવવા જવું છે, તો રાયડો કઢાવવા હેડ્યા અમે. આમાં પાછળ ખેમી આવજો, આપણે હેડે છીએ. તો ગાઈઝ, જો ખેતમ ઠેસર તો પોકી ગયું છે. તો ચલો રાયડો બાયડો કઢાઈને પછી મળીએ. ઠીક. તો ગાઈઝ, આપણે છે ને પાછા હેતમ હેડે જઈએ છીએ એમ. એનું કારણ કે હેતમ રાયડો કઢાયો છે ને તે હજી તે પોકાળવાનો છે, એ પોકાળી દઈએ અને ખેમીને બધું હોશ કરે છે ને તે આપણે જોઈએ ત્યારે હું હોશ કરે છે એ બધું. અને ગાય છે ને આપણે મસાલો ખાઈએ છીએ એ તો યાર ખાવાના, પણ મસાલો ડેલી માટે ખાવાના યાર, કારણ કે મસાલા કંઈ ચાલતું નહીં તો કોઈ કમેન્ટ ના કરતા ભાઈ, કારણ કે આપણે ખાઈએ છીએ એટલે શું કરે, ફેશન થઈ ગયું છે. તો ગાય છે ને જો આમાં કેમીને બધું હોશ કરીશ. શું કહો કેમી?
ઉપર.
રાયડો ઉપણો હતો. તો ગાય જો રાયડો ઉપણો જ કેમી તો.
તમે કોણ જતા હતા?
હા, હું તો શાનનો પણ મથુરા વાળો ઉઠ્યો તાનો.
એ થાક લાગ્યો એટલે પૂછે તે તો દેખી આવી ગયા.
આ તો લેપ લાઈટ હતી એટલે.
કેટલો
તો ગાય જો ખેમીની હોય તો બધું ઉપડીને સાફ કરે છે. ચલો તાન ગાય પછી વળી કોઈક નવું કરીએ. તો ગાય આપણે તો રાયડો બાયડો કઢાઈને આમ નરવા થઈ ગયા, નરવા થઈને નહીં કાઢ્યું, નહીં કાઢીને અમે ઘેર આવી ગયા ને ઘેર આવીને બીજું કામ કરીએ. તો નહીં નહીં કાઢીને બોર જઈને. તો ગાય જો આમાં પ્રિયારામાં છે ને ખેમી ઊભી રહીશ. અને ગાય છે ને આપણે યાર બ્લોગ કમ્પ્લીટ બનાવી છે એટલે બધા લોકો જોવે યાર, કમ્પ્લીટ જોજો અને સપોર્ટ કરજો. તો ચલો ગાઈઝ, કોઈક નવું કરીએ. તો ગાઈઝ, આપણે તો છે ને તાના પેન પિયાન લઈને રમાડતા હતા, પણ અમુક છે ને અમુક ખેમી છે ને ચાલ લઈને આવે છે ને તે આપણે એનો વિડીયો લઈ જઈએ. તો ગાઈઝ જો ખેમી પોટલી ઉપાડીને આવી,
પેલા પેલા
ખુશ ખુશ થઈ ગયો. એટલે આને ખુશ ખુશ જ છે. અમે તારના બે ફોન જોતા હતા ને એટલે હો.
અરે તાર મમ્મી રહી ફોનમાં અરે હઈ હઈ જતા મમ્મી. તો ગાઈઝ ક્યાંય પોટલું પાડી નાખીને આપણે યાર બ્લોગ બનાવી મજા આવીને જોવાની. અને યાર ખરેખર આ તો બોલું ભાઈ મળ્યા હતા ને તે આનંદની વાત છે. અને આપણો બ્લોગ જોજો, આપણે દિલ્હી માટે બ્લોગ બનાવીએ છીએ યાર. જય માતાજી. તો ગાઈઝ છે ને આપણે આમ ઘરમાં જઈએ ને જમવાનું લઈ આવીએ ને આમાં અમે પ્રિયા ઊંઘી ગઈ છે ને અશોક બે ને છે. હા, તો ગાઈઝ અમે ઘરમાં જઈએ છીએ જમવાનું લેવા માટે, કારણ કે છે ને એ છોકરાને લીધા આપણે ઘરમાંથી બહાર લાઈન ખાવું પડે છે, કારણ કે એક દાડો પડી છે ને તો આનું એને પેટમાં દુખાય છે, એટલા માટે આપણે બહાર જઈએ છીએ. તો ગાઈઝ આવી ગયા ઘરની અંદર. બંધ કરો બંધ કરો એટલે શેમ બંધ ના કરી છે, એનો કોઈક પ્રોબ્લેમ હતો ને એટલે મંગુ બંધ કરવાની હતી, પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો ને આપણો વિડીયો ચાલુ થઈ ગયો. તો કે જો આમાં કેમીન મંગુ બે બેઠા છે, દેરોણી જેઠવાણી. કોક બાધા રાખો કે અમે શ્યામ જાડો થવું.
હું તો ગાડી છું પણ લાગત નહીં તો એ કોક બધા રાખો.
હે ભગવાન, હે ભગવાન, કે અમે બે દેરોણી જેઠાણી શાને જાડો થવું એવું કોક તો કે
તમે કોક બધા રાખો, તમે જાડો થઈ.
પણ અમારે જાડું તો
અટેક આવે તો બધું કરવાનું.
જાડા તો શું કરવાનું?
હું થવાનું?
જાડું થવું.
જાડું થવા માટે છે ને એક ટંગ અપ્પા કરવું પડે કાયમી.
કદીએ ના થવાય એ રીતના તો એ જ ને.
કોણ? અરે હવે તું માનતો નહીં. હવે
તો ગાય છે ને આપણે તો બધું જમવાનું લઈ લીધું, આપણા બાયના જઈએ.
હવારે નાસ્તો, બપોરે નાસ્તો, રાતે નાસ્તો.
તો ગાય છે ને આપણે તો ઘરમાં બધું ખાવાનું લઈને આવી ગયા છીએ. એનો જો શાક, રોટલા, મીઠું. ચલો ગાય આપણે જમવા બેસી જઈએ. તો ગાય જો કેમી છે પડદો ખોલીમાં આવી, કેમી આવી ગઈ. તો ગાય જો કેમી બધું લાવી છે, બધે 2000 હોય. તો ગાય છે ને આપણે એમ જમવા બેસી જઈએ અને જમીન બમીન પછી નવું કોક લાવીએ યાર. નહીં કેમી જમીન પછી લાવશું કોક નવું. ગાય અશોક જો માથામાં ડોકું કરી દઈશ કમ ભોળી ગોળી. તો ગાય જો કેમ કાઢો છે શાક ફુલેવર બેટી ડબલ શાક છે તો. ચલો ગાઈસ જમી લઈએ, જમીન બમીન મળીએ. તો ગાઈસ અમે તો નાઇટ પડી ગઈ અને આપણે નવું નવું ત્યાં દિલ્હી માટે લાવીએ જ છીએ. આજે ગોપુભાઈ જોવા મળે તો વળી કાલ વળી કોઈ બીજા ભાઈ જોવા મળશે. એમ કહીને કહીને આપણો વ્લોગ આગળ વધારતા જઈશું. તો પૂરો વ્લોગ જોજો. અને અમે છે ને બધા ગુડ નાઇટ કહેવાય દઈએ યાર, રાત પડી ગઈ અને આખો દાડો વિડીયો બનાવે ને એટલે મજા આવી જાય. કેમ ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી.
અચ્છા હું ગયો છું ને તો પ્રિયન બે. તો ગાઈઝ ચલો કેમીને ગુડ નાઇટ કહી દીધું ને આપણે ગુડ નાઇટ કહી દઈએ અને સૂઈ જઈએ. કાલ ઉઠ્યું, કાલ વળી નવો વ્લોગ બનાવશું. અને દિલ્હી માટે જોજે યાર, મજા આવશે ખરેખર. તો ખરેખર મજા લે છે ને આપણો વ્લોગ જોઈને કમેન્ટમાં લખજો. તો જય માતા, જય રામાપીર, જય હાટકેશ્વર દાદા, જય નીલકંઠ મહાદેવ. ચલો ગુડ નાઇટ.